એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે તેના અમદાવાદ ચેપ્ટરની શરૂઆતની જાહેરાત કરી. દેશ સેવા લોક સેવાનો મુખ્ય ઉદ્દેશ્ય. અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે આવેલા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે અમદાવાદ શહેરમાં પ્રથમ વખત એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા તેમના નવા ચેપ્ટરની શરૂઆતની જાહેરાત કરાઈ હતી. એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ વિશ્વના 141 શહેરોમાં કાર્યરત છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે સરકાર પાસેથી મદદ મેળવી તથા લોકો પાસેથી તેમજ સ્વૈચ્છિક રીતે સામાજિક અને આર્થિક રીતે લોકસેવા કરવાનો છે. જનસેવામાં સરકારની મદદ કરવાનું છે. એલી ચિરંતન દવેના નવા પ્રમુખ તરીકે નિમણૂક બાદ એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા નવા ચેપ્ટરની શરૂઆત સાથે એલી ચિરંતન દવેના નવા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. સાથે નવા મેમ્બરોને જોડીને એમની આગેવાનીમાં નવા હોદ્દા પણ ફાળવવામાં આવ્યા હતા. સાથે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલોથી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ચિરંતન દવે છે. હું અહીંયા પ્રેસિડેન્ટ તરીકે એલાયન્સ ઇન્ટરનેશનલ ક્લબમાં સદભાવના ક્લબ અમે સ્થાપિત કરી છે આજે. અને આજે ક્લબનું અમે આજે ઇન્સ્ટોલેશન સેરેમની હતી અને લગભગ અમારે આજની તારીખમાં 35 એક મેમ્બરો અમારે ઓલરેડી એનું ઇન્સ્ટોલેશન થયું છે. સાથે સાથે અમારી આખી ટીમ હવે આ પર્ટિક્યુલરલી ઇન્ટરનેશનલ ઇવેન્ટ માટે અમે એ લોકોનું સોશિયલ મીડિયાનું અમે કવરેજ, સોશિયલ મીડિયામાં હવે સારા સારા વર્ક કરીને અમે આગળ વધવા માગીએ છીએ અને જેમાંથી અમે બધી સંસ્થાઓ છે, એનજીઓ વગેરે છે, એને પણ સાથે અમે લઈને કામ કરવા માગીએ છીએ.
My name is Bhupendra Chawala from Surat and I am past international president of Alliance Clubs International. Actually આ જે ચેપ્ટર છે તે ઇન્ટરનેશનલ એનજીઓ છે અને દુનિયાના અલગ જે રીતના મોટા મોટા એનજીઓ છે એવું જ છે. ખાસ વાત એ છે કે આ જે એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છે તે ઇન્ડિયા બેઝ ઓર્ગેનાઇઝેશન છે અને આની સ્થાપના 5 સપ્ટેમ્બર 2008ને દિવસે ભારતમાં થઈ હતી. આ 16 વર્ષ પછી અમે લગભગ 1 લાખ જેટલા મેમ્બરો બનાવી શક્યા છીએ. દુનિયાના 24 દેશોમાં એના સભ્યો કામ કરી રહ્યા છે. અમારું સ્લોગન છે "વી કેર", એટલે કે અમે સમાજમાં જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચીને તેઓનું દુઃખ દર્દ દૂર કરવાનો એક વિનમ્ર પ્રયાસ કરીએ છીએ. આનંદ અને ગૌરવની વાત એ છે કે અમારી સાઉથ ગુજરાતથી માંડીને અહીં સુધીની જે ડિસ્ટ્રિક્ટ છે, ડિસ્ટ્રિક્ટ 141, જેનો હું ચાર્ટર ડિસ્ટ્રિક્ટ ગવર્નર પણ છું અને મારી સાથે મારા મિત્ર ડિસ્ટ્રિક્ટ ગવર્નર એલઆઈ કમલેશભાઈ ગાંધી પણ છે અને અન્ય ડિગ્નેટરીઓ પણ છે. આજે એક ગર્વની બાબત એ છે કે અમદાવાદ શહેરમાં ચાર્ટર પ્રેસિડેન્ટ એલઆઈ ચિરંતનભાઈ દવેના નેતૃત્વ હેઠળ 32 સભ્યો આ અમારા ઇન્ટરનેશનલમાં જોડાયા છે. એલાયન્સ ક્લબ ઓફ અમદાવાદ સદભાવના, જેની આજે ઇન્સ્ટોલેશન સેરેમની, શપથવિધિ સમારંભ કરવામાં આવ્યો હતો મારા દ્વારા. અને ઘણી ખુશીની વાત છે કે 32 મેમ્બરો ઉપરાંત આ શહેરના ઘણા બધા મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ગર્વની વાત છે.